આ બાપુની ગાડીઓ સ્કોર્પિયો ને ક્રેટા, એમના બધા ટ્રેક્ટરો. મેન ધજા. બે જજો બધા.
અંદર જઈને ફૂટેજ ઉતારજો અને પેલા ગોડાઉનનું ઉતાર. અહીં સમાજમાં નોંધીએ બધાને ખબર પડે.
એ સાઈડ ઉભા રહેજો.
બસ અંદર બહુ નથી. તું બોલતો જા કે આટલી ઓછી એકદમ ચાર છે, એક દાડા સુધી નહીં તો બોલ. ભાઈ, અમે થળી મઠમાં અત્યારે રોજુ બહાર ના નીકળે. અમે થળી મઠમાં અત્યારે આવ્યા છીએ, બરોબર? અને અમે આ જે ગોડાઉન દેખ્યું ને એની અંદર સેહત નહીં, એક દાડો ચાલે એટલું છે ગાયોને, અને ત્રણસો ને સાઠ ગાયો છે. હવે એને ચો પૂરું થશે કો? આટલી ચાર પૂરી થાય જ નહીં. તો ભાઈઓ બધા ભેગા થઈ અને ચાર અને ગોડાઉન ભરવાની વ્યવસ્થા કરો ગમે તે કરીને. આ ગાયોને અમે ચાર હજાર નાખવા જ આવ્યા છીએ. હવે બીજું ગોડાઉન બતાવી દઉં તમને.
શેર કરો.
અને ભાઈ દસ નામ સમાજને રિક્વેસ્ટ માનો કે જે માનો એ તમે એને બધા ભેગા થઈ અને ગાયોનું કંઈક કરો. ગાયો બચારી ભૂખી મરી જાય છે દરરોજ. આ બધા કહેતા હતા ને વિડીયોમાં કે આટલું પડ્યું હોય ને આટલું પડ્યું હોય, કશું નહીં. અત્યારે થળી મઠમાં અમે દેખવા ગયા હતા ત્યારે ગાયો માટે ઘાસચારો એક દાડા પૂરતો નહીં.
હા, ગોડાઉન.
આ ગોડાઉન જો, આ ગોડાઉન ખોલ્યું અમે બીજું, આ બીજા નંબરનું ગોડાઉન. આ જો, આ ખાલી પડ્યું હોય, કોઈ છે જ નહીં.
કટીલો રમા કટીલો.
આ બધા બધા કૂતરા રમા અત્યારે, જગ્યા તને છે જ નહીં કશું, ખાલી પડ્યું બધું. અમે કડી યુવા સંગઠનમાંથી બોલીએ છીએ અત્યારે, બરોબર? મહાકાલ સેના છે. જો આ ગાયો ભૂખી ભૂખી મરે છે બિચારી.
એ મારે ભાઈ ભૂખી મરે.
અરે શાંતિ રાખો.
ખોટું અમારી માં ભરાય છે, તમારું શું થાય?
અત્યારે એને મારા ગોડાઉન ભરાવાનું છે, આપણે ગમે તે કરીને. પેલા કે બંધ થઈ ગયું.
એક કોમ નથી, હો કોમ.
હા તો બધા નાખે એમ કઉ છું યાર.
એટલે અમારી માં ના ભરાય તો તમે હાચો, અમે જતા ભાઈ. આવી રીતે બધી વસ્તી અમને પૂછે, ટાઈમ આવી જાય પછી પછી અમારે જવાબ કરે.
ભાઈ આપડે ગોડાઉન ભરવાનું છે ને, બધા દસ નામે સમાજ ભેગા થઈને. હા બોલો, બધા હાથ અધ્ધર કરો. ગોડાઉન ભરવાનું છે ને? હા બસ બરોબર. આપડે ગોડાઉન ભરવાનું છે ગમે તે કરીને, બે બે ગોડાઉન ખાલી છે, બરોબર? ચલો, ઓમ નમો નારાયણ.